નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો આજે આપણે આવ્યા છીએ હડમતિયા ગામમાં કરિયાણા કીટ દેવા માટે. તો તમે જોઈ શકો પ્રમાણે આ પરિવાર છે. આપણે ઘણીવાર તમને બતાવું એ ભાઈની પરિસ્થિતિ શું છે કે આ રીતના છે આખું. અને આપણે ઘણીવાર કીટ દઈ ગયા છીએ આપણે. આ ભાઈની પરિસ્થિતિ આખી આ રીતના છે, તમે જોઈ શકો એ પ્રમાણે, બરોબર? આ રીતના આખી પરિસ્થિતિ છે. બહુ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે, બહુ બીમાર રહે છે ભાઈ. અને આપણે ઘણી વાર દઈ ગયા છીએ કરિયાણા કીટ. તો આગળના વિડીયોમાં તમારી સાથે વાત કરાવું. જય ભૂતડા દાદા. નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો ભૂતડા દાદા યુવા ગ્રુપ ફરીથી માડીની સેવા માટે આપણે આવ્યા છીએ. એ રાજુલા તાલુકાનું હડમતીયા ગામ છે અને આપણે ઘણીવાર માડીની મદદ ભૂતડા દાદા યુવા ગ્રુપે કરી છે. ઘણી કરિયાણા કીટ આપણે આપી છે. અને પાછી આજે માડીનો ફોન આવ્યો હતો 3-4 દિવસ પહેલા, એટલે આજે આપણે પાછા કરિયાણા કીટ તમે જોઈ શકો એ પ્રમાણે આપણે કરિયાણા કીટ દેવા માટે પાછા આજે આવ્યા છીએ. તો ભાઈની પરિસ્થિતિ તમે જોઈ કે જો કઈ પરિસ્થિતિમાં ભાઈની પરિસ્થિતિ બીમાર છે અને કન્ટિન્યુ આ રીતના હલનચલન જ ખાટલામાં છે આખું, આવી પરિસ્થિતિ છે. અને પરિવારમાં માડી એક જ સેવા કરે એવા છે અને આ એક દીકરો છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે. અને ભૂતડા દાદા યુવા ગ્રુપે બાવડો આપણે થામ્યું છે દાદાની દયાથી, અને આપણે દાદા થકી બધું પૂરું કરિયાણા કીટ આપણે આપીએ છીએ. બધું દાદા પૂરું પડે છે. આપણી તો કોઈ હેસિયત નથી કે આપણે કોઈની મદદ કરી શકીએ, પણ દાદાની દયાથી જે પણ કાંઈ આપણે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને આવા કોઈ પણ જરૂરિયાતમંદ આવા પરિવાર છે ખરેખર એ પરિવારની આવે મદદ કરો. કોઈ પણ તમારી આજુબાજુ આવા પરિવાર હોય, ભૂતડા દાદા યુવા ગ્રુપ તો અત્યારે મદદ કરે છે. અત્યારે ભૂતડા દાદા યુવા ગ્રુપ પાસે અત્યારે 25 પરિવાર એવા છે કે જે આપણે મહિને, દોઢ મહિને, 2 મહિને જે પણ એની જરૂરિયાત હોય એ પ્રમાણે આપણે કરિયાણા કીટ આપીએ છીએ. એવા 25 પરિવાર અત્યારે ભૂતડા દાદા યુવા ગ્રુપ પાસે છે અને દાદાની દયાથી બધુંય ચાલે છે આ. અને તો એ સાથે માડી સાથે થોડીક વાત કરશું આપણે. માડી, આજે આપણે આવીએ છીએ તમને કરિયાણા કીટ દેવા માટે. તમે ફોન કર્યો હતો, 2-3 દિવસ અમે થોડાક મોડા પડ્યા કામના હિસાબે, બરોબર? એટલે આજે આવ્યા છીએ અમે. બોલો માડી.
એટલે ભાઈની બહુ તબિયત હાવ ખરાબ થઈ ગઈ હતી.
બરાબર, હા હા.
એટલે મને બહુ દુઃખય લાગ્યું હતું કે હવે આમાંથી એક ફેરી કીટ વાળા આવી જાય ને તો જોઈ જાય તો એને એમ થાય કે ના ના છે બરોબર.
હા હા. ના ના, બરાબર છે.
એટલે 2 મહિનાથી એને અનાજ નતું લીધું. હું ફ્રૂટ બટાક
હા હા, અનાજ બંધ કરી દીધું છે એમ ને? અનાજ નથી લેતા?
બંધ કરી દીધું હતું.
બરોબર, હા હા.
આ મહિના દીધા, હવે પાછું ખાય છે.
ખાઈશ નહીં.
એટલે મેં તમને ફોન જય જય ભૂતડા મામા, અમારું બાવળું પકડ્યું.
ના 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 ના, સારું થયું. હા.
એમ મેકતા.
નહીં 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 મળી દાદાને એવી જ પ્રાર્થના કરીએ આપણે.
દાદાને એ દયા છે ને તે હું ફોન કરું કે તરત આવી જાય.
ના ના, બરાબર, આવી જાય મળી તો આવી જાય છે.
બરોબર, આવી જાય.
એમાં શું છે, થોડા ઘણા કામકાજમાં અમે શું છે, નોકરી કરતા હોઈએ, થોડા ઘણા કામકાજમાં હોઈએ એટલે એક બે દિવસ વહેલા મોડું થાય મળી.
અને હા, એટલે મેં હા, તે મેં એમ કીધું તો તમે કહો અમે સુરત હતા.
હા,
હા, તો કોક હમણાં નથી તો પાછો ફોન કર્યો ને તો તમે કે હજી આવ્યા નથી. હું કહું નહીં, હજી આવ્યા નથી.
ના ના, બરાબર, ના ના ના, બરાબર, નહીં નહીં, બરાબર,
આપણે ખોટું કોઈથી ન કહેવાય નહીં, અને દીધું હોય તો મારે ખોટું કહેવાય નહીં.
નહીં નહીં નહીં, બરાબર. ના, આજે આવી ગયા ને મળી, જો આવી ગયા.
હે ભાઈ, આજ આવી ગયા.
બસ જો માડી.
અને અહીંયા પૂછી જોજો કે કીટ કોઈ દેવા આવ્યું છે નહીં.
હા હા, નહીં નહીં નહીં, બરાબર,
એટલે હું કોઈને ખોટું ખાતી નથી અને ખોટું મારે બોલવું નથી.
નહીં ના ના, બરાબર, નહીં નહીં નહીં, બરાબર છે માડી.
અને ખોટમાંથી જો હું ખોટું બોલતી હશે તો આમાંથી ભગવાન એની શાંતિ ભગવાન દઈ દે.
નહીં નહીં, એવું ન હોય માડી. ના ના
આ ગ્રુપમાં ખાધું છે અને એને શાંતિ દીધી.
ના ના, બસ બસ, એ જ બસ ખા મળી, જે જરૂરિયાત તમારી છે એ પ્રમાણે આ દાદાનું ગ્રુપ તમને આપીએ છીએ, બરોબર?
બસ બસ, અમારે બીજું કઈ નથી. આવી જાય છે પછી મારે કઈ જરૂર
જે પ્રમાણે જરૂર તમે જોયું એ પ્રમાણે માડીએ જે કીધું કે ભાઈની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
મને દે છે.
2 મહિના પહેલા એવી પરિસ્થિતિ હતી કે અનાજ નતા લેતા, ફ્રૂટ ઉપર જ ચાલુ હતું ભાઈને, અને મહિના દિવસથી થોડું ઘણું અનાજ લે છે. આવી પરિસ્થિતિ ભાઈની આવી છે. અને તમે પ્રાર્થના કરો કે ભાઈની તબિયત સારી રહી. અને જેટલા પણ વિડીયો તમે જે પણ કોઈ લોકો જોવો છો, અમારી ભૂતડા દાદા યુવા ગ્રુપ ચેનલ છે યુટ્યુબમાં, તો એ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જેટલા બને એટલા આગળ શેર કરો કે જે જરૂરિયાતમંદ સુધી અમારે વિડીયો પહોંચી શકે અને કોઈ પણ પરિવાર આવા હોય એની આપણે મદદ કરી શકીએ ભૂતડા દાદા યુવા ગ્રુપ. અને બસ આજ અમારા ગ્રુપનો ધ્યેય છે કે કોઈ પણ એવા જરૂરિયાતમંદ પરિવાર હોય એના તમે તમારી આજુબાજુમાં કે તમારા પડોશમાં હોય તો તમારી જેવી શક્તિ એવી જે રીતના એ રીતના તમે મદદ કરો અને ક્યાંય જરૂર પડે ત્યાં અમારા ભૂતડા દાદા યુવા ગ્રુપને ફોન કરો તો બને ત્યાં સુધી અમે એવી અમારી
આટલા
રહેશે કે આપણે કોઈની મદદ કરી શકીએ ગ્રુપની, બરોબર છે?
શક્તિ દે, કરી શકે શક્તિ દે.
તો બસ એ સાથે વધારે તો હું નહીં કહું, પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો આગળ શેર કરો. બસ એ સાથે જય ભૂતડા દાદા.